Aravalli જિલ્લાના મેઘરજ તાલુકાના ઈપલોડા ગ્રામ પંચાયતની બેદરકારી ફરી એક વખત સામે આવી છે. ગામમાં ચાલી રહેલી રોડની વિકાસ કામગીરી દરમિયાન નડતર દબાણના કારણે કામ અટકી પડ્યું હોવાનું સામે આવ્યું છે. વારંવાર રજૂઆતો છતાં પંચાયત દ્વારા કોઈ કડક કાર્યવાહી કરવામાં આવતી નથી. રોડ પર કરવામાં આવેલા નડતર દબાણને કારણે વિકાસ કાર્ય આગળ વધતું નથી. દબાણકારોને ગ્રામ પંચાયત દ્વારા મૌખિક નોટિસ આપવામાં આવી હોવા છતાં હજી સુધી દબાણ દૂર કરવામાં આવ્યું નથી. પંચાયતની આ ઢીલાસના કારણે ગ્રામજનોમાં ભારે રોષ છે. ગ્રામજનોનું કહેવું છે કે વિકાસના કામોમાં અવરોધ ઊભો કરનાર દબાણકારો સામે કાર્યવાહી ન થવાથી સમગ્ર ગામ લોકો પરેશાન થઈ રહ્યા છે. અંતે ગ્રામજનોએ મેઘરજ તાલુકા પંચાયતને આવેદન આપી તાત્કાલિક દબાણ દૂર કરવાની માંગ કરી છે.
આજે હવે તાલુકા વિકાસ અધિકારી સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા હતા. અમારી ઇપલોડામાં જનપથ કે ગૌરવપથમાં રોડ મંજૂર થયેલો છે, એની આજુબાજુ થોડું દબાણ કરેલું છે. અમે મૌખિક પંચાયતે નોટિસ કાઢી તો એનું કોઈ રિઝલ્ટ આવ્યું નહીં. સાહેબે પૂરેપૂરી ખાતરી આલી કે ચોવીસ કલાકમાં તમારું કામ પૂરું કરવામાં પૂરેપૂરી મદદ કરીશ અને હકારાત્મક પોઝિટિવ જવાબ આપ્યો છે. અમને સંતોષ છે કે ચોવીસ કલાકની અંદર અમારું પાતળું પોછું જે પણ દબાણ હોય એ અમને આશા છે કે ખુલ્લું થઈ જશે. અને એના માટે અમે પચાસ જણા તાલુકા પંચાયતમાં આવ્યા હતા. તાલુકા વિકાસ અધિકારી સાહેબને આવેદનપત્ર આપ્યું, સાહેબે ખાતરી આપી, સરપંચ જોડે ચર્ચા કરી અને ઓનો સુખદ નિવાડો આવશે એમને ખાતરી આપી સાહેબે. અસ્તુ.
ઇપલોડા ગુરુ ગ્રામ પંચાયતના સરપંચના પ્રતિનિધિ પટેલ જયેશકુમાર ગુલાભાઈ. ગામની અંદર જે મેન રોડ પાંચસો મીટર અને સોળ મીટર પહોળો સુવિધા પંથનો હતો, એમાં અમુક બાંધકામ દબાણમાં હતું અને અમુક ખુલ્લું છે. અમુક જેના અંદર આઠથી દસ ફૂટ જ દબાણ છે, એ દૂર કરવા માટે ગ્રામ લોકોનું ઉગ્ર આંદોલન હતું અને એ ગામ લોકોએ મેઘરજ તાલુકા પંચાયત તાલુકા વિકાસ અધિકારી સાહેબને આવેદનપત્ર આપ્યું હતું અને એમને મને જોન થતાં મારા લેખિતમાં આપી અને આગળની કાર્યવાહી કરવા બાબત.
Jaydeep Bhatia, Divyang News, Aravalli.